અમરેલી જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણી માટે પ્રચાર તેજ બન્યો છે કોંગ્રેસના સાંસદ અને તેજાબી વક્તા ગિનીબેન ઠાકોર આજે અમરેલી જિલ્લાના પ્રવાસે છે ગિનીબેન ઠાકોર સમર્થન લેટરકાંડમાં ફસાયેલી યુવતી પાયલ ગોટીના નિવાસ સ્થાને તેની મુલાકાત કરી અને ત્યારબાદ પત્રકાર પરિષદ યોજી હતી બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર આજે અમરેલી પહોંચ્યા હતા તેઓ સૌ પ્રથમ ગામે પહોંચી લેટર કાંડમાં ફસાઈ હતી પાયલગોટી સાથે મુલાકાત કરી ત્યારબાદ અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પત્રકારો સાથે વાતચીત કરતા ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા આક્ષેપો કર્યા કે ભાજપ લોકશાહીને માનતી નથી ચૂંટણી આવે એટલે કોંગ્રેસના કાર્યકરોને ધમકાવવા ફોર્મ પાછા ખેંચવાને બિનહરીફ કરાવે છે વધુમાં તેમણે જણાવ્યું કે વિઠલપુર ગામે પાલગોટીના પરિવારને મળી એક ગરીબ પરિવારની દીકરીને હેરાન કરી સરઘસકળામાં આવે

સોળમી તારીખે નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે આદેશ કર્યો છે ત્યારે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતાપભાઈ બેન જેનીબેન અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારોએ સ્વાગત કર્યું એ બદલ એમનો સૌનો આભાર માનું છું આજે ચાર નગરપાલિકાઓની ચૂંટણીમાં જે રીતે જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યક્રમ ગોઠવ્યો ત્યાં જઈને કાર્યક્રમમાં હાજરી આપીને લોકોને કોંગ્રેસ પાર્ટીને વોટ આપવા માટે વિનંતી કરી સાથે સાથે જે નગરપાલિકા વર્ષોથી જ્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે પંચાયત થી કરીને પાર્લામેન્ટ સુધી એમની ડબલ એન્જિન ની સરકારની વાતો વારંવાર આપણે સાંભળીએ છીએ પંદરવાર વર્ષના શાસનમાં નગરપાલિકામાં રસ્તાઓની વાત હોય ગટરની વાત હોય પીવાના પાણીની વાત હોય સફાઈની વાત હોય અને મધ્યમ વર્ગના જે લોકો છે એમને ન્યાય આપીને જે એમના જે પ્રશ્નો છે એ વર્ષોથી પડતર છે ત્યારે અમે કોંગ્રેસ પાર્ટી તરીકે લોકોને ભરોસો આપીશું કે ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે કેન્દ્રમાં ને રાજ્યમાં અમારી સરકાર હોય તો અમે સારી રીતે વિકાસ કરશું તો ભારતીય જનતા પાર્ટીનું રાજ એ ત્રીસ વર્ષથી ગુજરાતમાં રાજ્ય સરકાર છે અને પંદર વર્ષથી નગરપાલિકાઓમાં પણ એમનું શાસન છે ત્યારે એમને કોણ ના પાડતું હતું રાજુલાના તમામ ચારે ચાર નગરપાલિકાઓનો વિકાસ કરવાનું ત્યારે આજે અમે મીડિયાના માધ્યમથી એટલું કહીશું કે ભારતીય જનતા પાર્ટી એ લોકશાહી માનતી નથી ટકાવવાનું કામ ડેમોક્રેસી પક્ષીય અને તમામ લોકોનું નાગરિકોનું છે પણ ચૂંટણી આવે એટલે દંડ ભેદની રાજનીતિ અપનાવીને કોંગ્રેસના કાર્યકરોને ધમકાવવા એમના ફોર્મ વિડ્રો કરાવીને બિનરીફ કરીને બીજા ચૂંટણીઓ પર એની અસર પાડીને એક એવું વાતાવરણ ઉભું કરવું કોઈ નાના મોટી લાલચો આપવી એમના કોઈ પરિવારમાંથી નાના મોટા ધંધા રોજગાર કરતા હોય તો એની ધમકીઓ આપી લોકોને પ્રેમથી કે લોકશાહી પ્રણાલી આપણા જે નિયમો કાયદાઓ છે કે એક સિસ્ટમ છે એ સિસ્ટમને અનુસરવાને બદલે માત્ર ને માત્ર મેં કહ્યું એ પ્રમાણે સામધામ ધન ભેદની રાજનીતિ સમગ્ર દેશની અંદર એમની તાનાશાહી ભર્યું જે વર્તન છે એને લાંબા સમય સુધી હવે લોકો એ બાબતને ઠુકરાવીને એક પ્રેમ સ્નેહ લાગણી અને એક બંધારણીય જે આપણને હકો મળેલા છે એ પ્રમાણે હવે લોકો એ તરફ જઈ રહ્યા છે ત્યારે ભૂતકાળની અંદર કોઈ પણ સ્ટેટ ની ચૂંટણી હોય વિધાનસભાની હોય કે લોકસભાની હોય ત્યારે હમણાં મહારાષ્ટ્રની વાત કરીએ તો પરપ્રાંતિયોમાંથી મતદારો દાખલ કરાવીને ચૂંટણીઓ જીત્યા એમ અનેક વખત જ્યારે પણ બીજા પક્ષોની સરકાર તોડવાની વાત હોય કે જે રીતે એમને સતત કરવા માટેનું કામ કર્યું છે ત્યારે હું આજે અમરેલીના કોંગ્રેસના સૌ આગેવાનોને અભિનંદન આપું છું કે આજે મેં પોતે વિઠલપુરની મુલાકાત લીધી પાયલ બેન ગોટીના પરિવારને એમને બધાને મળી ભૂતકાળની અંદર જે એ ઘટના બની અને એક મહિલાઓને સન્માન આપવાને બદલે એક દીકરીને ગરીબ ગરીબ પરિવારની દીકરી એક પોતાને રોજગારી માટે કરીને એક નાના મોટા ધંધા રોજગાર સાથે ટાઈપિંગના કામ સાથે સંકળાયેલી હોય અને એને આ રીતે હેરાન કરીને એનું સરઘર્ષ કાઢવામાં આવે તો હું આપના માધ્યમથી પોલીસને એટલું જ કહું કે તમે કદાચ બુટલેગરો નું સરઘર્ષ કાઢ્યું હોત ભ્રષ્ટાચારીઓનું ગાડી હોત અને તમામ ક્રામ સાથે સંકળાયેલા લોકોનું ગાડી હોત તો હું પોલીસને અભિનંદન આપત પણ આ એક નારીનું એક દીકરીનું અપમાન એક અમરેલીની દીકરીનું નહીં સમગ્ર ગુજરાતની બેન દીકરીઓનું અપમાન છે ત્યારે હું અભિનંદન આપું જિલ્લા કોંગ્રેસ સમિતિને પ્રતાપભાઈને જેની ને એમને કે પરિવારના પરખે ઉભાર્યા છતા તેમને કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર એક એમને પ્રોટેક્શન આપીને જે સહન કરવું પડ્યું સહન કરીને પણ એ દીકરીને ન્યાય અપાવવા માટે એમને જેટલા પ્રયત્નો કરવા હતા એટલા એમને કર્યા અને આજે પણ સમગ્ર કોંગ્રેસ પરિવાર અને અમે બધા જ પાયલ ન્યાય મળે એમને જે અધિકારી તપાસ સોંપવામાં આવી છે એ અધિકારી આજ સુધી આટલો ટાઈમ થયો છતાં એનો રિપોર્ટ પણ જે રજૂ કરવો પડે એ કયા કારણોસર નથી કર્યો તો આવા અનેક કાયદો અને વ્યવસ્થા એટલે મારું કહેવાનો અર્થ એટલો જ છે કે કાયદો અને વ્યવસ્થા આ રાજ્યની અંદર એ એકદમ કથળેલું છે ચાહે બેન દીકરીની વાત હોય કોઈ આમ નાગરિક હોય એને પોતાને સલામતી માટે જે એક પોલીસનું પ્રોટેક્શન મળવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક કોઈ કયા કારણોસર નથી મળતું એ એક આવનાર સમયમાં સમગ્ર ગુજરાત માટે અને અમરેલી માટે ચિંતાનો વિષય છે ડ્રગ્સના ગુનેગારોને પકડવા અને બદલે એક નાના નાના લોકો ઉપર ખોટા કેસ કરીને વારંવાર ડરાવી ધમકાવીને કોઈ બીજા પક્ષને મદદ કરે અથવા તો એની વિચારધારા પ્રમાણે કામ કરે તો આવું એ એક પ્લાનિંગ બંધ જ્યારે વારંવાર થતું હોય છે ત્યારે અમારી કોંગ્રેસ પાર્ટીની વિચારધારા એ સત્તા માટે નહીં પણ સેવા માટે છે અને સંઘર્ષ માટે છે જ્યાં પણ અન્યાય થશે ત્યાં કોંગ્રેસના કાર્યકરો અમરેલીના હોય કે સમગ્ર ગુજરાતના હોય આ પાયલબેનના દાખલા ઉપરથી સમગ્ર ગુજરાતની મહિલાઓને અને કોંગ્રેસને ક્યાંક ને ક્યાંક જે તે વિસ્તારમાં મહિલાઓનું કે કોઈ પણ ક્રાઇમ બને ત્યારે પ્રોટેક્શન આપવા માટેનું મનોબળ વધ્યું છે અને જ્યારે પણ આવી કોઈ ઘટના અમે એમ માનીએ છીએ કે રાજ્ય સરકાર કાયદો અને વ્યવસ્થા જાળવે બેન દીકરીઓની સુરક્ષા માટે ગંભીર રહે પણ ક્યાંક આવી ઘટના બનશે તો જેમ અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ સાથે મળીને પ્રોટેક્શન આપીને એક ઉદાહરણ પૂરું પાડ્યું એમ જ્યાં જ્યાં ને જેની ની જોડી આમ તો લોકસભામાં અમે એવું ઈચ્છતા હતા કે અમરેલી ની જનતા એ જ્ઞાનીની જૈની ની જોડીને લોકસભામાં મૂકશે પણ જનતાનો જનાદેશ એ માથા ઉપર હોય પણ જે રીતે છે જે સેવાનો મોકો કરવાનો મળ્યો છે